ભૂતિયા હાસ્ય, શૈતાની આંખો, શું Labubu Doll ખરેખર શ્રાપિત છે? જાણો સોશિયલ મીડિયા પર કેમ વાયરલ થઈ રહી છે. જુઓ વિશેષ અહેવાલ. Labubu Doll દેખાવમાં ખૂબ ડરામણી છે. નાના બહાર નીકળેલા દાંત, મોટી આંખો સાથે ભયાનક હાસ્ય કરતી દેખાય છે. આ ડોલ બાળકોથી લઈને મોટાઓ સુધીમાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. સોશિયલ મીડિયા પર એક અજીબોગરીબ દેખાતી આ ડોલ એટલે કે ઢીંગલી વાયરલ થઈ રહી છે અને તેણે તહેલકો મચાવી દીધો છે. આ Labubu Doll છે જે આ દિવસોમાં ખૂબ જ લોકોમાં ફેમસ થઈ રહી છે. આ ડોલમાં આ ડોલનો ક્રેઝ લોકોમાં ઘણો વધી રહ્યો છે. તેની કિંમત પણ આસમાને પહોંચી રહી છે. ચાલો જાણીએ વાયરલ Labubu Doll વિશે. Labubu Doll કેવી દેખાય છે? દેખાવમાં ખૂબ ડરામણી છે. ભૂતિયા હાસ્ય અને નાના બહાર નીકળેલા દાંત, શૈતાની મોટી આંખો સાથે તે ભયાનક દેખાય છે. આ ડોલ બાળકોથી લઈને મોટાઓ સુધીમાં ખૂબ જ વાયરલ થઈ રહી છે અને લોકો તેને કલેક્શન આઇટમ તરીકે પણ ખરીદી રહ્યા છે. કેમ થઈ રહી છે આ વાયરલ? સોશિયલ મીડિયા પર Labubu Dollને લઈને ડરામણા દાવા કરવામાં આવી રહ્યા છે. કેટલાક લોકો તેને શાપિત ગણાવી રહ્યા છે, તો કેટલાક તેના કારણે તેમની સાથે અજીબોગરીબ ઘટનાઓ બનવાની વાત પણ કરી રહ્યા છે. The monster series હેઠળ ડિઝાઇન કરવામાં આવી હતી. કોણે ડિઝાઇન કરી? Labubu Dollને હોંગકોંગના કલાકાર કસિંગ લ્યુંગ એ બે હજાર પંદરમાં ડિઝાઇન કરી હતી. તે પરીઓની વાર્તાઓથી પ્રેરિત હતા. ચીનમાં તેને બ્લાઇન્ડ બોક્સમાં લોન્ચ કરવામાં આવી હતી. એનો અર્થ એ છે કે ખરીદનારને બહાર નહોતી ખબર કે અંદર કઈ ડોલ છે. આ રહસ્ય જ તેને યુએસપી બન્યું છે.